હોળી તહેવાર દરમિયાન સંસ્થાઓ અને ગ્રુપ દ્વારા હોળી રસિયા મહોત્સવ ઉજવવામાં આવી રહ્યા છે, ત્યારે પોરબંદરમાં જલિયાણ લેડીઝ ગ્રુપ દ્વારા હોળી રસિયા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં ગીરધરભાઈ દવે કીર્તન મંડળના સભ્યોએ શૂરનો સંગાત પૂર્યો હતો. ભજન, કીર્તન, રાસ અને ફૂલોનો વરસાદ કરવામાં આવ્યો હતો, તેમજ પ્રસાદ કણિકા વિતરણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા સ્થાપક પ્રમુખ કોમલબેન પાબારી, પ્રમુખ ઇલાબેન લાલચેતા, ઉપપ્રમુખ પૂજાબેન સોઢા, વિપાબેન ચંદારાણા, નિશાબેન રૈયારેલા, સોનલબેન રૂપારેલિયા, રીટાબેન મશરૂ, કિશોરીબેન કટારિયા, સેજલબેન રત્નગ્રાહીએ જહેમત ઉઠાવી હતી. હોળી રસિયા મહોત્સવમાં ચંપાબેન ભીખુભાઈ મજીઠિયા, શીલાબેન માખેચા, ચંદ્રિકાબેન તન્ના સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આ મહોત્સવનો આનંદ માણ્યો હતો.